1થી 3 માર્ચ દરમિયાન JAMNAGARમાં અંબાણી પરિવાર દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાણી પરિવારના આંગણે ખુશીના આ પ્રસંગમાં રિલાયન્સ આસપાસના ગ્રામજનો પણ સામેલ થઈ શકે તે માટે અંબાણી પરિવાર દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં લોક ડાયરા અને ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાત્રે જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખું અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અનંત રાધિકા સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામજનોને હાથેથી જમાડ્યા હતા. ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમજ મુકેશ અંબાણીએ મેસૂબનો અને ભજીયાનો સ્વાદ માણ્યો હતો. અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો હતો. લોકોને પીરસતા પીરસતા મુકેશ અંબાણીએ લોકોને કહ્યું હતું કે રાધિકા અને અનંતને આશીર્વાદ આપજો. ભજીયાનો ટેસ્ટ કરતા કરતા કહ્યું હતું કે આ તો અંબાણીના ભજીયા છે અને મને ભજીયા બહુ ભાવે છે, જેથી ગામ લોકોએ તેમના ભજીયા ટેસ્ટ કરાવ્યા હતા. પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રીવેડિંગ સેલિબ્રેશન પૂર્વે રિલાયન્સની જામનગર ટાઉનશીપની આસપાસના ગામડામાં અન્ન સેવા, સામુદાયિક ભોજન સેવા શરૂ કરીને સમાજના સભ્યોને આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ આ અન્ન સેવાનો 51,000 સ્થાનિક નિવાસીઓએ લાભ મળશે અને જામનગર અને તેની આસપાસના ગામોમાં આગામી કેટલાક દિવસો સુધી અન્ન સેવા ચાલુ રહેશે.